શહેરના અકોટા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘરમાંથી થયેલી ચોરીનો સામાન વેચવા માટે નીકળેલી સાયકલ સવારીને પકડી પાડવામાં આવી છે. સીસીટીવીમાં દેખાઈ આવતા શખ્સોથી મળતા આવતા બે ઇસમો બ્રિજ નીચે ચોરીનો સામાન વેચાય તે પહેલા જ પોલીસ જવાનોએ બાતમીના આધારે બે ચોરોને મુદ્દામાલ સાથે દબોચી લીધો છે. પોલીસને એલ્યુમિનિયમના વાસણ, એસી, રોકડા મળી કુલ રૂપિયા પંદર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તાજેતરમાં અકોટા પોલીસ મથકમાં ઘરનો મુખ્ય દરવાજો તોડીને પ્રવેશ મેળવ્યો હતો. બાદમાં તિજોરીનું લોક તોડી તેમાંથી રોકડ રૂપિયા ચાર હજાર, રસોડામાં રાખેલા વાસણો અને એસીની ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. જે બાદ અકોટા પોલીસના જવાનો દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી હતી. તપાસ કરતા જવાનોને બાતમી મળી હતી કે ચોરીની સીસીટીવી ફૂટેજની મળતા આવતા બે શખ્સો ચોરીનો મુદ્દામાલ પેડલ રિક્ષામાં લઈને વેચવાની ફિરાકમાં ફરી રહ્યા છે અને હાલ તેઓ જેતલપુર બ્રિજ નીચે ઊભા છે. પોલીસ જવાનોએ તાત્કાલિક સ્થળ પર પહોંચી બે ઇસમો કોહિનૂર મહેશભાઈ દેવી પૂજક અને કિશનભાઈ ચંદુભાઈ દેવી પૂજકની મુદ્દામાલ લઈને પૂછપરછ હાથ ધરી હતી. જેઓ મુદ્દામાલ અંગે તેઓ કોઈ સંતોષકારક જવાબ ન આપી શકતા કડકાઈપૂર્વક પૂછતાછ કરવામાં આવી હતી, જેમાં બંને અકોટા વિસ્તારના બંધ મકાનમાં ચોરી હોવાની કબૂલાત આપી હતી. બંને આરોપીની અટકાયત કરીને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.